અને હવે વાત Gujarat Firstના અહેવાલની ધારદાર અસર વિશે. અંબાજીમાં Gujarat Firstના અહેવાલની ધારદાર અસર. ગુર્જર નગરી અને મિની બસનું ભાડું રૂપિયા 15 ફિક્સ કરાયું. મેળામાં ભાડુ રૂ. 20 કરાતા મુસાફરોમાં રોષ ફેલાયો હતો. સામાન્ય દિવસોમાં અંબાજી ડેપો દ્વારા 9 રૂપિયા ભાડું લેવાતું હતું. Gujarat Firstના અહેવાલ બાદ એસટી વિભાગે નિર્ણય લીધો છે.
Gujarat Firstના અહેવાલની ધારદાર અસર પડી છે અને ભાદરવી મહાકુંભના પ્રથમ દિવસે જે એસટી વિભાગ દ્વારા જે ગબ્બરનું ભાડું 2 કિલોમીટરનું 20 રૂપિયા લેવામાં આવતું હતું તે આજથી 15 રૂપિયા થઈ ગયું છે. અને આપણી સાથે અંબાજી એસટી ડેપોમાં મેનેજર રઘુવીરસિંહ ચૌહાણ જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જે આજથી 15 રૂપિયા ભાડું કરાયું છે તેને લઈને આપ શું કહેશો?
એસટી નિગમના નિયમ પ્રમાણે જ્યારે પણ કોઈ મેળો વગેરે આયોજન કરવામાં આવે છે ત્યારે મિનિમમ ભાડામાં 25%નો વધારો કરી, એટલે કે સવા ગણું ભાડું વસૂલવામાં આવે છે. એ જ મુજબ અંબાજીથી ગબ્બરનું ભાડું 20 રૂપિયા વસૂલવામાં આવતું હતું, પણ ગઈકાલે Gujarat Firstના પત્રકાર મિત્રો તેમજ માઈ ભક્તોની માગણી અને લાગણીને ધ્યાને રાખીને નિગમ દ્વારા ઉચ્ચ કક્ષાએ યોગ્ય નિર્ણય કરી અને 20 રૂપિયાના ભાડામાં ઘટાડો કરી અને 15 રૂપિયા કરવામાં આવેલું છે, જે આજથી લાગુ કરી તમામ માઈ ભક્તોને માટે ભાડું 20થી ઘટાડી 15 કરી દેવામાં આવેલ છે.
તો જે લાખો ભક્તો, માઈ ભક્તો જે અંબાજી ખાતે દર્શન કરવા આવી રહ્યા છે અને અંબાજી શક્તિ ચોક છે, ગબ્બર ખાતે શક્તિ ચોક જવાનો જે માર્ગ છે ત્યાંથી જે ગબ્બરનું ભાડું જે 20 રૂપિયા લેવામાં આવતું હતું ત્યાંથી 15 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. શક્તિસિંહ રાજપૂત, Gujarat First, Ambaji.